કરીએ છીએ અને એટલા માટે આમ આદમી પાર્ટીમાં રહેવું એ સહેલું નથી. આમ આદમી પાર્ટીમાં તમે જ્યારે અવાજ ઉઠાવો છો ત્યારે એ લોકો કોશિશ કરે છે જેલમાં નાખવાની, ખોટા કેસોમાં નાખવાની. તમે તમે ચૈતર વસાવાને જેલમાં નાખ્યા, એમણે ફોડવાની કોશિશ કરી, એમને ડરાવવાની કોશિશ કરી, એમને ધમકાવવાની કોશિશ કરી. અમને બધાને જેલમાં નાખ્યા હતા, અમને પણ ડરાવવાની કોશિશ કરી હતી કે તમારા ઉપર કેસ થશે, તમને જેલમાં નાખી દેવામાં આવશે, ફરીથી બીજો કેસ થશે. મેં સાંભળ્યું છે રાજુભાઈ ઉપર પણ અલગ અલગ કેસો હતા, એમને ડરાવવાની કોશિશ કરી. ભાજપે હળદરમાં એટલું અત્યાચાર કર્યું, રાજુભાઈ, અમારા પ્રવીણ રામ, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર ઉપર, રમેશ મેર ઉપર અને તમામ નાગરિકોને, ખેડૂતોને ઘરમાંથી ઘૂસી ઘૂસીને ભાજપે માર માર્યા. એટલે ભાજપને વિરુદ્ધ આખો ગુજરાતમાં માહોલ થઈ ગયો હતો કે ભાજપ તો અંગ્રેજોથી બદતર છે. ત્યારે એ માહોલ ઠારવા માટે સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના લીડરોને તોડવાની કોશિશ, નાકામ કોશિશ કરવામાં આવી છે. એમાં રાજુભાઈને ભાજપે કોઈના કોઈ રીતે ડરાવ્યા હોય એવું અમને લાગી રહ્યું છે અને એટલે રાજુભાઈએ આમ આદમી પાર્ટી છોડી છે. અને આગામી સમયમાં મને લાગે છે કે ભાજપ હંમેશા જે પણ લીડરો ઊભા થાય, હાર્દિક પટેલ ઊભો થયો હતો પાટીદાર અનામત આંદોલનમાંથી, પાટીદારોનો હીરો બન્યો, ત્યારે ભાજપને ખબર પડી એટલે એનો કેરિયર ખતમ કરવા માટે હાર્દિક પટેલને ભાજપમાં લઈ ગયા, એને ખતમ કરી દેવામાં આવ્યો. ત્યારે હાર્દિક પટેલ પાસે બે માણસો ઊભા નથી રહેતા. એવી જ રીતે અલગ અલગ તમે અત્યાર સુધી આંદોલનો જુઓ અને જે જે આંદોલન કરે છે આંદોલનને તોડવાની કોશિશ ભાજપ કરે છે અને નેતાઓને તોડવાની કોશિશ. ખેડૂત આંદોલન થયું, કડદાકાંડ બંધ થયું, રાજુ કરપડા ઉભર્યા, તો એ ખેડૂતોના આંદોલનને ખતમ કરવા માટે રાજુ કરપડાને ભાજપે એન can પ્રમાણે ડરાવ્યા હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. રાજુભાઈ માણસ સારા છે, હિંમતવાળા છે, મજબૂત છે, પણ કદાચ કોઈ મજબૂરી એમની રહી હશે અને એટલા માટે હું ખેડૂતોને વિનંતી કરું છું કે તમારી લડાઈ અટકવાની નથી, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પહેલા પણ કહું છું ને આજે પણ કહું છું, ટાઈગર અભી જિંદા હૈ. અને ઘણા લીડરોને આપણે તૈયાર કરવાના છે. એક લીડર નહીં, બીજા સો રાજુ કરપડા જેવા લીડરો અમે તૈયાર કરીશું આગામી સમયમાં અને ગુજરાતની જનતા માટે ભાજપની સામે મોરે મોરો આપવા માટે અમે તૈયાર છીએ. અને એટલું ચોક્કસ રાખજો, અહીંયા આમ રાખજો, ખેડૂતો છે, ગરીબો છે, વંચિતો, શોષિતો માટે અમે રાજનીતિમાં આવ્યા છીએ, અમે રાજનીતિ કરવાની જરૂર નથી. અને હજુ પણ ઘણા નેતાઓને ભાજપા આગામી સમયમાં તોડે તો હું ખેડૂતોને કહેવા માંગુ છું કે ક્યાંય ડરવાની જરૂર નથી. એકાદ નેતા એ તોડશે, બીજા તમે પોતે તમારા ઘરેથી ઉભા થાઓ. અને આ રાજુભાઈને મજબૂરીએ જવું પડ્યું હશે, સમજજો તમે. એ પહેલા પણ જેટલા નેતાઓ ગયા છે મજબૂરીમાં ગયા છે અને ખતમ કરી દેવામાં આવ્યા છે. આજે કેટલાય નેતાઓ ભાજપમાં છે, એનું એનું અસ્તિત્વ એમણે ખતમ કરી નાખ્યું છે. ત્યારે એટલું જ હું કહીશ મને ખેડૂતોને મારે મેસેજ આપવું છે કે AamAadmiParty તમારી લડાઈ લડે છે, મજબૂતાઈથી લડીશું, ક્યાંય અટકવાના નથી, કોઈ ખેડૂતે હિંમત હારવાની નથી. અને ખેડૂતો અહીંયા તમે જો આજે જેતપુરમાં મારા મહેશ કોટેલ, દિલીપભાઈ ભુવા સહિત આગામી આંદોલનમાં બેઠા છે, મજબૂતાઈથી આંદોલન લડીશું. અહીંયા જળ સમિતિ વડે ખોવાઈ ગયા, મને ખબર નથી, જે ધારાસભ્યો સાંસદો છે ક્યાં છે ખબર નથી, પરંતુ અમારા એક સામાન્ય અદના કાર્યકર્તાઓ આજે જીવ સટોસટની બાજી તમારા માટે લગાવવા તૈયાર છે, આ જનતા માટે. તો આગામી સમયમાં પણ આ બધા મુદ્દાઓને લઈને AamAadmiParty લડવાની છે. આગામી સમયમાં જે નરેન્દ્ર મોદીએ ઝૂકીને ટ્રમ્પની સામે ઝૂકીને જે ડ્રીલ ડીલ કરી છે, ટ્રેડ ડીલ, એની સામે સડકથી લઈ અને વિધાનસભા સુધી AamAadmiParty આંદોલન કરશે મજબૂતાઈથી. હમણાં જ અમે રાજ્યપાલને મળવા જવાના છીએ, ત્યાં પણ અમે રજૂઆત કરવાના છીએ અને ગ્રાઉન્ડ ઉપર પણ ઉતરીશું.
ગોપાલ ઇટાલિયાના કારણે જ આમ આદમી.